છન્નું બાદ પહેલી વખત મે મહિનામાં લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતમાં ગરમીને જોતા મતદાન ટકાવારી અંગે રાજકીય પક્ષો ચિંતિત બન્યા છે. એપ્રિલ માસમાં ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ, રાજકોટ, સુરત અને જામનગર સહિત મોટા શહેરોમાં ગરમીની અસર જોવા મળી રહી છે. બપોરના ભાગે રસ્તાઓ સુમસામ બની જાય છે. તેવામાં સાત મેના દિવસે રાજ્યમાં યોજાનાર લોકસભા ચૂંટણીના મતદાનમાં ગરમીના કારણે મતદાન ઘટે તેવી શક્યતા છે. રજાનો માહોલ, ઉનાળુ વેકેશન અને ગરમીના કારણે ભાજપ દ્વારા બપોરે બાર કલાક પહેલા સૌથી વધુ મતદાન પૂર્ણ થઈ જાય તે માટે આયોજન કરવામાં આવ્યું છે, તો કોંગ્રેસ પણ બપોરના બાર વાગ્યા પહેલા મહત્તમ મતદાન થાય તે માટે પ્રયત્નશીલ બની છે. ભાજપે ચૂંટણી પંચ સમક્ષ તમામ મતદાન કેન્દ્રોમાં ગરમીથી રાહત માટે મંડપ અને પાણીની વ્યવસ્થાની માંગ કરી, જેના જવાબમાં ચૂંટણી પંચે આ તમામ વ્યવસ્થાઓ પહેલાથી જ ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું. આમ તમામ રાજકીય પક્ષો પોતાની તરફી વધુમાં વધુ મતદાન થાય તે રીતે આયોજન અત્યારથી જ કરી રહ્યા છે. પરંતુ પાંચમી મેના રોજ રવિવાર, જ્યારે છઠ્ઠી તારીખે સોમવાર અને સાત મેના દિવસે મતદાનના દિવસે રાજ્યભરમાં રજા જાહેર કરાઈ છે. ઉનાળાના ઉનાળાનું વેકેશન હોવાથી પણ ત્રણ દિવસ સળંગ રજાનો સંયોગ બને છે. ત્યારે હવે રજાનો માહોલ અને ભારે ગરમીમાં મતદાનને લઈને રાજકીય પક્ષો મતદાનની ટકાવારી ઘટવાની આશંકાને લઈને ચિંતિત છે.
અત્યારથી જ અમારા પ્રચાર કાર્ય દરમિયાન પણ અમારા કાર્યકર્તાઓ લોકોને અપીલ કરે છે કે મતદાન એ ખૂબ પવિત્ર ફરજ છે અને ખૂબ જરૂરી ફરજ છે, એટલે જો તેઓ બહાર જવાનું આયોજન કરતા હોય તો સાતમી તારીખ સિવાય એ આયોજન કરે અને જે લોકો એમનું પૂર્વ આયોજિત કાર્યક્રમ હોય એ વાત અલગ છે, પરંતુ એ સિવાય મતદાનના દિવસે હાજર રહી અને પોતાના બૂથ ઉપર મતદાન કરે એવી અમારી લાગણી પણ છે અને સાથે સાથે એમને વિનંતી પણ છે.
આ મે મહિનાની અંદર જો એપ્રિલ મહિનામાં જ આ રીતનો કાળઝાળ ગરમી હોય તો મે મહિનામાં અતિશય કાળઝાળ ગરમી હશે. તેવા સંજોગોની અંદર રાજકીય પક્ષ માટે પણ ચિંતાનો વિષય છે. પણ તેમ છતાં મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરે, એટલે કે બાર વાગ્યા પહેલા સવારમાં મતદાન થાય વધુ વધુ, એ દિશામાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે. સાથે સાથે અત્યારે પ્રચારમાં પણ અમને મુશ્કેલી પડે અને એ એના માટે જ કરીને અમે જે સવારની મિટિંગો કરવાની, વહેલી સવારે જે મેનેજમેન્ટ કરવાનું, ઇલેક્શન મેનેજમેન્ટ હોય, એડમિનિસ્ટ્રેટિવ વર્ક હોય, એ બધું અમે બપોરના સમયે એટલે એકથી ચારમાં સંપૂર્ણપણે લોકોને મુશ્કેલી ન પડે, કાર્યકર્તાઓને મુશ્કેલી ન પડે, એકથી ચારની અંદર સીધું લોકોને મળવા માટેનું, એટલે કે જાહેર સભાઓ અને મિટિંગથી દૂર રહી ગ્રુપ મિટિંગો નાની નાની છાંયના વિસ્તારમાં કરવાની.